નમસ્કાર મિત્રો, ભાષા એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજનો આપણો ટોપિક છે dhoran 9, વિષય ગુજરાતી, પદ્ય 1, સાંજ સમે શામળિયો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો લેક્ચર શરૂ કરીએ. હું છું કમલસિંહ અને તમે જોઈ રહ્યા છો ભાષા એજ્યુકેશન. પદ્ય 1, સાંજ સમે શામળિયો. મિત્રો, આ કાવ્યના કવિનું નામ છે નરસિંહ મહેતા અને કાવ્યનો સાહિત્ય પ્રકાર છે ગીત. સૌપ્રથમ આપણે કવિ નરસિંહ મહેતાનો પરિચય મેળવીએ. ભાવનગર પાસેના તળાજામાં તેમનો જન્મ થયો હતો. તેમનું બાળપણ જૂનાગઢમાં વીત્યું. તેમને ગુજરાતી ભાષાના આદિકવિનું બિરુદ મળેલ છે. હિંડોળાના પદ, વસંતના પદ, કૃષ્ણલીલા, ભક્તિબોધ વગેરેના પદોમાં તેમની કવિતા મળે છે. ઝૂલણા છંદમાં નરસિંહના પ્રભાતિયા આજે પણ લોકકંઠે ગવાય છે. હાર, હુંડી, મોસાળું, વિવાહ અને શ્રાદ્ધ એમના આત્મવૃત્તાંતના પદો છે. નરસિંહ મહેતાના પદોમાં અધ્યાત્મની ઊંચાઈ જોવા મળે છે. મિત્રો, નરસિંહ મહેતાનું જન્મસ્થળ છે ભાવનગર પાસેનું તળાજા ગામ અને તેમનું બાળપણ જૂનાગઢમાં પસાર થયું હતું. મિત્રો, ગુજરાતી ભાષાના આદિકવિનું બિરુદ નરસિંહ મહેતાને આપવામાં આવ્યું છે. આદિકવિ એટલે પ્રાચીન કવિ. ગુજરાતી સાહિત્યના સૌથી પ્રથમ કવિ છે નરસિંહ મહેતા, એટલે એમને આદિકવિનું બિરુદ આપવામાં આવ્યું છે. હિંડોળાના પદ, વસંતના પદ, કૃષ્ણલીલા, ભક્તિબોધ આ વગેરે પદોમાં નરસિંહ મહેતાએ જે પણ કવિતાઓ લખી છે એ જોવા મળે છે. મિત્રો, નરસિંહ મહેતાએ પ્રભાતિયા ઝૂલણા છંદમાં લખ્યા છે. પ્રભાતિયા એ પણ એક પ્રકારનો સાહિત્ય પ્રકાર છે. જે પદો કે ભજન સવારના ગાવામાં આવે છે એને પ્રભાતિયા કહેવાય છે. અને નરસિંહ મહેતાએ આ પ્રભાતિયાની રચના કયા છંદમાં કરી હતી? તો ઝૂલણા છંદમાં કરી હતી. અને આ પ્રભાતિયા આજે પણ લોકકંઠે ગવાય છે, એટલે આજે પણ લોકોમાં પ્રિય છે. હાર, હુંડી, મોસાળું, વિવાહ અને શ્રાદ્ધ આ જે 5 પદો છે એ નરસિંહ મહેતાના પદો છે અને આત્મવૃત્તાંતના પદો છે. આત્મવૃત્તાંતના પદ એટલે શું? તો આત્મ એટલે પોતાનું અને વૃત્તાંત એટલે હકીકત. નરસિંહ મહેતાએ આ 5 પદોમાં પોતાના જીવનના પ્રસંગો, પોતાના જીવનમાં બનેલી ઘટનાઓ રજૂ કરી છે, એટલા માટે આ 5 પદોને આત્મવૃત્તાંતના પદો કહેવામાં આવે છે.
અને નરસિંહ મહેતાના પદોમાં અધ્યાત્મની ઊંચાઈ જોવા મળે છે. અધ્યાત્મ એટલે ધર્મને લગતું. નરસિંહ મહેતાના પદમાં ધર્મ અને જ્ઞાનની વાતો જ જોવા મળે છે. તો મિત્રો, આ ફકરામાં તમારે ખાસ યાદ રાખવાનું, સૌથી પહેલું કાવ્યના કવિ તો નરસિંહ મહેતા, કાવ્યનો સાહિત્ય પ્રકાર ગીત કાવ્ય, નરસિંહ મહેતાનું જન્મસ્થળ તળાજા, નરસિંહ મહેતાનું બાળપણ ક્યાં વીત્યું હતું તો જૂનાગઢમાં, નરસિંહ મહેતાને કયું બિરુદ મળ્યું છે તો આદિકવિનું. પછી નરસિંહ મહેતાએ પ્રભાતિયા કયા છંદમાં લખ્યા છે તો ઝૂલણા છંદમાં. અને નરસિંહ મહેતાના આત્મવૃત્તાંતના પદોના નામ હાર, હુંડી, મોસાળો, વિવાહ અને શ્રાદ્ધ. તો આ પ્રશ્ન એક એક માર્ક્સના છે, એ તમારે આ ફકરામાંથી યાદ રાખવા. મિત્રો, ત્યાર પછી આપણે બીજો ફકરો જોઈએ. બીજા ફકરામાં આ કાવ્યનો ટૂંકમાં પરિચય આપવામાં આવ્યો છે. સાંજ સમે શામળિયો કૃષ્ણના મધુર રૂપ વર્ણનનું ગીત કાવ્ય છે. સાંજના સમયે ગાયોનું ધણ ગામ તરફ પાછું વળતું હોય એવે સમયે શામળિયો કૃષ્ણ વૃંદાવનથી આવતો હોય એવા વર્ણનથી કાવ્યની શરૂઆત થાય છે. મિત્રો, એનું ટાઇટલ છે સાંજ સમે શામળિયો. તો સાંજના સમયે શામળિયો એટલે શ્રી કૃષ્ણ, એનું રૂપ કેવું હોય છે એની વાત આ કાવ્યમાં કરવામાં આવી છે. સાંજના સમયે ગાયના ધણને લઈને કૃષ્ણ પાછો વૃંદાવનથી આવતો હોય છે તેવા વર્ણનથી આ કાવ્યની શરૂઆત થાય છે. એ સમયે કૃષ્ણએ શું પહેર્યું હોય છે એનું વર્ણન અહીં કરવામાં આવ્યું છે. મુકુટ, કાનના કુંડળ, પીતાંબર અને ફૂલની પછેડી ધારણ કરેલા કૃષ્ણ ચંદનની જેમ મહેકે છે. શ્રી કૃષ્ણએ મુકુટ ધારણ કર્યો છે, કાનમાં કુંડળ પહેર્યા છે, પીતાંબર એટલે પીળા વસ્ત્રો પહેર્યા છે અને ફૂલની પછેડી ધારણ કરી છે. આવા શ્રી કૃષ્ણ વૃંદાવનથી પાછા આવી રહ્યા છે અને ચંદનની જેમ મહેકે છે. કૃષ્ણના રૂપની આવી શોભા વર્ણવવા માટે નરસિંહ મહેતા જુદી જુદી ઉપમાઓ પ્રયોજે છે. જેમ કે તારાઓની વચ્ચે જેમ ચંદ્ર શોભતો હોય, સોના વચ્ચે હીરો શોભે, એમ ગોવાળો વચ્ચે ગિરિધર શોભી રહ્યા છે. મિત્રો, શ્રી કૃષ્ણનું વર્ણન કેવી રીતે કર્યું? તેમની સરખામણી કરવામાં આવી છે કે જેમ તારાની વચ્ચે ચંદ્ર હોય અને સોનાની વચ્ચે હીરો હોય, તેમ અત્યારે બધા ગોવાળોની વચ્ચે ગિરિધર એટલે કે શ્રી કૃષ્ણ ભગવાન શોભી રહ્યા છે. છેલ્લી બે પંક્તિઓમાં સુંદર મધુર કૃષ્ણ પર ભક્ત નરસિંહ મહેતા કેવી રીતે વારી જાય છે એ ભાવ શૃંગારિક રીતે વ્યક્ત થયો છે. અંતિમ પંક્તિમાં નરસિંહ મહેતા પણ શ્રી કૃષ્ણ પણ વારી જાય છે એવો ભાવ આ કાવ્યમાં વ્યક્ત કરવામાં આવ્યો છે. અને આવા વહાલા શુભકારી રસિક કૃષ્ણ વગર રહી શકાય એમ નથી, એને વારંવાર નિરખતા રહેવાના ભાવ સાથે આ કાવ્ય પૂરું થાય છે.
મિત્રો, હવે આપણે કાવ્યની સમજૂતી જોઈએ. પહેલી પંક્તિ, સાંજ સમે શામળિયો વહાલો વૃંદાવનથી આવે, આગળ ગોધન પાછળ સાજન, મનમાં મોહ ઉપજાવે. મિત્રો, આ પંક્તિમાં પહેલી જ લાઈનમાં બીજો શબ્દ છે સમે. સમે આ તળપદો શબ્દ છે, એનો અર્થ થાય છે સમય. એની પછીનો શબ્દ છે શામળિયો. આ શામળિયો શબ્દ શ્રી કૃષ્ણ માટે વાપરવામાં આવ્યો છે. ત્યાર પછી બીજી લાઈનમાં શબ્દ છે ગોધન. તો ગોધનના બે અર્થ થાય. પહેલો અર્થ છે ગાય રૂપી ધન અને બીજો અર્થ છે ગાયોનું ધણ. ગોધન એટલે ગાયોનું ધણ અને બીજું ગામના લોકો ગાયને પોતાના ધનની જેમ સાચવે છે, એટલે ગોધનનો બીજો અર્થ થાય ગાય રૂપી ધન. અને એની પછીનો શબ્દ છે સાજન. તો સાજન એટલે ગોવાળિયા. તો આ પંક્તિમાં સાંજના સમયે શ્રી કૃષ્ણ વૃંદાવનથી આવી રહ્યા છે એનું વર્ણન કરવામાં આવ્યું છે કે સાંજના સમયે વહાલો શામળિયો એટલે કે શ્રી કૃષ્ણ વૃંદાવનથી આવી રહ્યો છે, એમની આગળ છે ગાયોનું ધણ અને એમની પાછળ સાજન એટલે કે ગોવાળિયાઓ છે. સવારે શ્રી કૃષ્ણ પોતાના ગોવાળિયા મિત્રો છે એની સાથે ગાયો ચરાવવા જાય છે અને સાંજના સમયે એમની સાથે ગાયોને લઈને પાછા આવી જાય છે. તો આ દ્રશ્ય મનમાં મોહ ઉપજાવે છે, એટલે કે આ દ્રશ્ય આપણને મોહ પમાડનારું છે. ત્યાર પછી બીજી પંક્તિ જોઈએ. મોર મુકુટ શિર સુંદર ધર્યો, કાને કુંડળ લહેકે, પહેર્યા પીતાંબર ફૂલની પછેડી, ચુવા ચંદન મહેકે. સૌપ્રથમ તો આ પંક્તિમાં આવતા શબ્દોના અર્થ જોઈએ. પહેલી લાઈનમાં ત્રીજો શબ્દ છે શિર. તો શિરનો અર્થ થાય મસ્તક. એની પછીનો શબ્દ છે ધરિયો. આ તળપદો શબ્દ છે. ધરિયો એટલે ધારણ કર્યો. એની પછી શબ્દ આવે છે કુંડળ. કુંડળ એ કાનમાં પહેરવાનું ઘરેણું છે. અને લહેકે, તો લહેકવું એટલે ઝૂલવું. કાનમાં કુંડળ ઝૂલે છે. બીજી લાઈનમાં શબ્દ છે પીતાંબર. તો પીતાંબર એટલે પિત્ત એટલે પીળું અને અંબર એટલે વસ્ત્ર. તો પીતાંબર એટલે પીળા રંગનું રેશમી વસ્ત્ર. એની પછી શબ્દ છે પછેડી. તો પછેડી એટલે ઓઢવાની જાડી ચાદર અથવા દુપટ્ટો. અને ચુવા ચંદન મહેકે એમાં ચુવા શબ્દ, તો ચુવા એક પ્રકારનું સુગંધિત તેલ છે. મિત્રો, આ પંક્તિમાં કવિ કહે છે કે શ્રી કૃષ્ણએ મસ્તક પર સુંદર મોર મુકટ ધારણ કર્યો છે, એના કાનમાં કુંડળ ઝૂલે છે, એમણે પીળા રંગના રેશમી વસ્ત્રો પહેર્યા છે અને ફૂલની પછેડી ધારણ કરી છે. એ પછેડી ચુવા અને ચંદનથી મહેકી રહી છે.
તો મિત્રો, આ પંક્તિમાં શ્રી કૃષ્ણનું વર્ણન કરવામાં આવ્યું છે. તમે શ્રી કૃષ્ણનો ફોટો જુઓ, તેના મસ્તક પર શું જોવા મળે છે? તો મુગટ. પણ શાનો મુગટ છે? મોર મુગટ, એટલે મોરના પીછારૂપી મુગટ જોવા મળે છે, જે તમે ચિત્રમાં જોઈ શકો છો. કાને કુંડળ લહેકે, કાનમાં કુંડળ પહેર્યા હોય છે. કુંડળ એટલે કાનમાં પહેરવાનું એક પ્રકારનું ઘરેણું છે. પહેર્યા પીતાંબર, શ્રી કૃષ્ણ ભગવાનના પહેરવેશમાં મોટા ભાગે પીળા રંગના રેશમી વસ્ત્રો હોય છે, તો એને પીતાંબર કહેવાય છે. ફૂલની પછડી ધારણ કરી હોય છે એમણે, એટલે દુપટ્ટો ધારણ ન કરે પણ દુપટ્ટાની જગ્યાએ જાણે ફૂલો ધારણ કર્યા હોય છે. અને એ પછડી શાનાથી મહેકે છે? તો ચુવા નામના સુગંધિત તેલથી અને ચંદનથી એ પછડી મહેકી રહી હોય છે. તો આ છે શ્રી કૃષ્ણનું વર્ણન. ત્યાર પછીની પંક્તિ જોઈએ. તારા મંડળમાં જેમ સસિયર શોભે હેમે જડિંગ હીરો, તેમ ગોવાળમાં ગિરધર શોભે હરિહળધરનો વીરો. સૌપ્રથમ આ પંક્તિના શબ્દાર્થ જોઈએ. પહેલી લાઈનમાં શબ્દ આવે છે સસિયર, તો સસિયર એટલે ચંદ્ર. એની પછીનો શબ્દ આવે છે હેમ. હેમ એટલે સોનું, કનક, સુવર્ણ. એની પછી શબ્દ છે જડિંગ. જડિંગ એટલે જડેલો. નીચેની લાઈનમાં ગિરધર. ગિરધર એટલે શ્રી કૃષ્ણ. એની પછીનો શબ્દ છે હળધર. હળધર એટલે શ્રી કૃષ્ણના ભાઈ બલરામ, એ હળને ધારણ કરનાર છે એટલા માટે એને હળધર કહેવાય છે. અને શ્રી કૃષ્ણ ભગવાન ગિરધર કેમ કહેવાય? કારણ કે ગિરી એટલે કે પર્વતને ધારણ કરનાર છે એટલે ગિરિધર કહેવાય. અને છેલ્લો શબ્દ છે વીરો એટલે ભાઈ. તો આ પંક્તિમાં કવિ કહે છે કે જેમ તારા મંડળમાં ચંદ્ર શોભે છે, સોનાના ઘરેણામાં જડેલો હીરો શોભે છે, તેમ ગોવાળોની વચ્ચે શ્રી કૃષ્ણ શોભી રહ્યા છે. આ શ્રી કૃષ્ણ હળધર એટલે કે બલરામના ભાઈ છે. મિત્રો, આકાશમાં તારાઓ હોય અને તારાઓની વચ્ચે જો ચંદ્ર હોય તો એની તરફ આપણું ધ્યાન વધારે જાય છે અને ચંદ્ર વધારે આકર્ષિત લાગે છે, વધારે શોભે છે. એ જ રીતે જો સોનું હોય અને સોનામાં આપણે વચ્ચે હીરો જડી દઈએ તો હીરો કેવો લાગે છે? વધારે આકર્ષક લાગે છે, વધારે શોભે છે. તે જ રીતે સાંજના સમયે બધા ગોવાળો આવી રહ્યા છે તો ગોવાળોની વચ્ચે ગિરિધર એટલે કે શ્રી કૃષ્ણ શોભી રહ્યા છે. આ શ્રી કૃષ્ણ કોણ છે? તો હળધરનો વીરો એટલે હળધર એટલે કે બલરામ. બલરામના ભાઈ છે આ શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણને ગિરિધર એટલા માટે કહેવામાં આવે છે કે ઇન્દ્રના કોપથી બચવા માટે શ્રી કૃષ્ણ ભગવાને ગોવર્ધન પર્વતને પોતાની ટચલી આંગળી પર ધારણ કર્યો હતો, ઉચકી લીધો હતો અને એની નીચે લોકોને રક્ષણ આપ્યું હતું. એટલા માટે શ્રી કૃષ્ણનું નામ પડી ગયું ગિરિધર.
ત્યાર પછીની પંક્તિ જોઈએ. વહાલાજીનું રૂપ હૃદયમાં વસ્યું, મનડું તે ધસ્યું મારું, આળ કરી આલિંગન દીધું, તનમન મુખ પર વારું. મિત્રો, આ પંક્તિના શબ્દો જોઈએ. પહેલી લાઈનમાં છે હૃદયમાં, હૃદયમાં એટલે હૃદયમાં. એ જ લાઈનમાં છે ધસ્યું, ધસ્યું એટલે દોડ્યું. પછી બીજી લાઈનમાં પહેલો શબ્દ આળ, આળ એટલે આક્ષેપ, પરંતુ અહીં અર્થ લેવાનો છે વહાલ. પછી આલિંગન દેવું એટલે ભેટવું અને વારું, વારવું એટલે વારી જવું અથવા કુરબાન કરવું. તો આ પંક્તિમાં કવિ કહે છે કે વહાલાજીનું રૂપ હૃદયમાં વસી ગયું અને એમને મળવા મારું મન ઝડપથી દોડ્યું. શ્રી કૃષ્ણ વહાલથી મને ભેટે છે અને હું એમના મુખ પર તન અને મન વારી જાઉં છું. મિત્રો, આ પંક્તિમાં નરસિંહ મહેતા એવું કહે છે કે શ્રી કૃષ્ણનું આવું વર્ણન, આવું રૂપ મારા મનમાં વસી ગયું છે, મારા હૃદયમાં વસી ગયું છે. કેવું રૂપ? તો આપણે અગાઉની પંક્તિમાં જોઈ ગયા શ્રી કૃષ્ણના રૂપનું વર્ણન, તો એવું રૂપ આ નરસિંહ મહેતાના હૃદયમાં વસી ગયું છે. અને મનડું તે ધસ્યું મારું, અને નરસિંહ મહેતાનું મન હૃદય શ્રી કૃષ્ણ તરફ ઝડપથી દોડે છે અને આળ કરીને આલિંગન દીધું એટલે વહાલ કરીને શ્રી કૃષ્ણ એમને આલિંગન આપે છે, એટલે કે ભેટે છે. અને નરસિંહ મહેતા તન મન શ્રી કૃષ્ણના મુખ પર વારી જાય છે, એટલે કે કુરબાન કરી દે છે, પોતાનું સર્વસ્વ એ શ્રી કૃષ્ણ માટે કુરબાન કરી દે છે. ત્યાર પછી કાવ્યની અંતિમ પંક્તિ, વહાલાજીનું રૂપ મહાશુભકારી, રસિયા વીણ કેમ રહીએ, નરસૈયાચા સ્વામીની શોભા નિરખી નિરખી હરખીએ. પહેલી પંક્તિનો શબ્દ છે મહાશુભકારી એટલે અતિ કલ્યાણકારી. વીણ, વીણ એટલે વિના. પછી બીજી લાઈનમાં નિરખી નિરખી એટલે નિરખવું, તો નિરખવું એટલે ધ્યાનથી જોવું, અને હરખીએ એટલે હરખવું એટલે આનંદ પામવો. તો અંતિમ પંક્તિમાં નરસિંહ મહેતા કહે છે કે વહાલા શ્રી કૃષ્ણનું રૂપ અતિ કલ્યાણકારી છે, આવા રસિયા વિના કઈ રીતે રહેવાય? નરસિંહના સ્વામીની શોભા વારંવાર ધ્યાનથી જોઈને મારું મન આનંદ પામે છે. મિત્રો, આ પંક્તિમાં કવિ એવું કહેવા માંગે છે કે શ્રી કૃષ્ણનું આવું રૂપ ખૂબ જ કલ્યાણકારી છે, એટલે કે શુભ કરનાર છે. આપણે શ્રી કૃષ્ણના આ રૂપના દર્શન કરીએ તો આપણું કલ્યાણ થશે એવું નરસિંહ મહેતા કહે છે. તો આવા રસિયા વિના કઈ રીતે રહેવાય? કે આવા શ્રી કૃષ્ણનું રૂપ જોયા વિના કઈ રીતના રહી શકાય, કઈ રીતે જીવી શકાય? એટલા માટે નરસિંહના સ્વામી, આમાં શબ્દ છે નરસૈયાચા સ્વામી, એનો અર્થ થાય છે નરસિંહ મહેતાના સ્વામી, એટલે કે શ્રી કૃષ્ણ ભગવાનની આવી શોભા વારંવાર જોઈને મારું મન આનંદ પામે છે.
નરસિંહ મહેતા શ્રી કૃષ્ણ ભગવાનને પોતાના સ્વામી માને છે અને આ શ્રી કૃષ્ણના દર્શન કરીને એમનું મન હંમેશા આનંદ જ પામે છે. તો મિત્રો, અહીં આ કાવ્ય પૂર્ણ થાય છે. આ કાવ્યમાં શ્રી કૃષ્ણના રૂપનું વર્ણન કરવામાં આવ્યું છે અને નરસિંહ મહેતા પર શ્રી કૃષ્ણના રૂપની કેવી અસર થાય છે એનું પણ વર્ણન કર્યું છે. તો મિત્રો, આજનો વિડીયો આપને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો અને તમારા મિત્રોને પણ શેર કરો. બીજા વિડીયો સાથે ફરી મળીશું. જય હિન્દ.